પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના માલદેવ બાપુની પુણ્યતિથિ નિમિત્તે જે ભાવાંજલિ પ્રોગ્રામ છે એમાં હું જોડાઉં છું. આપ સૌ પણ જોડાજો.
આપણા સમાજના સંત શિરોમણી પૂજ્ય માલદેવ બાપુની અઠ્ઠાવનમી પૂર્ણતિથિ નિમિત્તે આપણા સમસ્ત મેર સમાજ તરફથી એક ભવ્ય અને સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. દર વર્ષની માફક આ વર્ષે પણ આપણે બધા એકત્ર થઈ તેમને આ દિવસે યાદ કરી, શ્રદ્ધાંજલિ આપી અને આપણે તેમના સામાજિક અને શિક્ષણ પ્રત્યેના કામોને યાદ કરી અને પ્રેરણા મેળવીએ છીએ. ચાલો, આ વખતે પણ આપણે બધા મોટી સંખ્યામાં આ પવિત્ર યાત્રામાં આપણે જોડાઈએ અને મને એમ લાગે છે કે મોટી મોટામાં મોટી આ એક પુષ્પાંજલિ ગણાશે.
સૌ મેર ભાઈઓ અને બહેનોને મારા રામ રામ ને સીતારામ. આપણી સામાજિક ક્રાંતિના પ્રણેતા પૂજ્ય માલદેવ બાપુની પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પુણ્યતિથિ છે. આ નિમિત્તે યોજાયેલ ભાવાંજલિ કાર્યક્રમમાં જોડાવા માટે આપ સૌને મારી આગ્રહભરી વિનંતી છે.
જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે પૂજ્ય માલદેવ બાપુની પુણ્યતિથિ છે. તે નિમિત્તે ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા જે ભાવાંજલિ કાર્યક્રમ રાખવામાં આવેલો છે, એમાં હું પોતે પણ જોડાવો છું જોડાવાનો છું અને આપ સૌ ભાઈઓને પણ એમાં જોડાવા માટે હું વિનંતી કરું છું. તો આપ આપ સૌ પણ એમાં જોડાવો.
પરમ પૂજ્ય માલદેવજી બાપુના ચરણોમાં વંદન. તારીખ એક એક બે હજાર ચોવીસના રોજ પૂજ્ય માલદેવજી બાપુની અઠ્ઠાવનમી પુણ્યતિથિ નિમિત્તે તેઓના ભાવાંજલિ કાર્યક્રમમાં આપણે સમગ્ર મહેર સમાજ જોડાઈશું અને આપણા મહેર સમાજની એકતા અને અખંડિતતા માટે તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. તો આવો આપણે સૌ સાથે જોડાઈ પૂજ્ય બાપુને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ.
પૂજ્ય શ્રી માલદેવ બાપુની અઠાવનમી પુણ્યતિથિ નિમિત્તે આજે આ કાર્યક્રમમાં મેર શક્તિ સેના પણ જોડાયેલી છે અને સમસ્ત મેર સમાજ જોડાય એવી અમારી વિનંતી છે.
નિમિત્તે મેર હિતરક્ષક સમિતિ પર જોડાણી છે અને આપ આખો સમાજ જોડાવ એવી વિનંતી.
પૂજ્ય માલદેવ બાપુના આ કાર્યક્રમમાં બરડા વિકાસ સમિતિ પર જોડાણે છે, તો આપ પણ બધા જોડાવા તેવી વિનંતી છે.
સમસ્ત ઘેડ વિકાસ સમિતિ પણ આમાં જોડાયેલી છે અને સમસ્ત મેર સમાજ જોડાય એવી પણ હું ઘેડ વિકાસ સમિતિ વતી બધાને પ્રાર્થના કરું.